હાલો મિત્રો, હું છું hitesh Makwana. અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ પચીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને રવિવાર. આજે મેં તમને ભાવ જણાવીશ તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને શનિવારના. તો આજે અમે તમને ગુજરાતના એક સાથે સાત માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Jamnagar market yard, Halvad market yard, Amreli market yard અને Jasdan માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો પંચાવન. એરંડા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પાસઠ. શેણ્યા આઠસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાઠ. અડદ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પચીસ. તુવેર નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ચાલીસ. ધાણા એક હજાર ચારસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો પચીસ. મકાઈ ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પચાસ. સોયાબીન આઠસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પચાસ. તલ સફેદ એક હજાર પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો સાઠ રૂપિયા. તલ કાળા બે હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ચારસો નેવું. ઘઉં લોકવન ચારસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ત્રીસ. ઘઉં ટુકડા પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો પંદર રૂપિયા. મગફળી એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પાંચ. કપાસ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પિસ્તાલીસ. જીરું ત્રણ હજાર છસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ચારસો પંદર. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ Jasdan માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પાંચ. એરંડા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો. શેણ્યા આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પચાસ. તુવેર એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સિત્તેર. ધાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો. સોયાબીન નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાત રૂપિયા. બાજરી ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો સિત્તેર. તલ સફેદ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો પચાસ. તલ કાળા બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો. ઘઉં ટુકડા ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ચાલીસ. મગફળી એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો અગિયાર. કપાસ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો રૂપિયા. જીરું ત્રણ હજાર પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર છસો ત્રીસ રૂપિયા. આ હતા Jasdan માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું રાયડિયો એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ચાર. ગુવારગમ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો વીસ. એરંડા એક હજાર એકસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ચોર્યાસી. ધાણા એક હજાર પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકાવન. વરિયાળી એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો. ઘઉં ટુકડા ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ઓગણત્રીસ. મગફળી એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો બોતેર. કપાસ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો બાવીસ રૂપિયા. જીરું ચાર હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો નેવું. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ.
રાયડિયો નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકસઠ. એરંડા એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સાઠ. શેણ્યા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પચીસ. અડદ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો વીસ. મગ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પચાસ. તુવેર એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પંચાણું. ધાણા એક હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો પાંચ. અજમા એક હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ચારસો દસ. જુવાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો સાઠ રૂપિયા. લસણ આઠસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો પાંચ. તલ સફેદ એક હજાર આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો પંચોતેર. ઘઉં ટુકડા ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એકવીસ. મગફળી એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પચીસ. કપાસ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પંદર. જીરું ત્રણ હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો પાંચ રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડિયો એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પચાસ. એરંડા એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પચાસ. શેણ્યા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પાંત્રીસ. શેણ્યા સફેદ એક હજાર સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો બત્રીસ રૂપિયા. તુવેર નવસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો. અડદ એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પાંચ. મગ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો.
વાલ દેશી છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ચાલીસ. સોળી નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો અઠ્યાવીસ. મઠ એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો સિત્તેર. વટાણા ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો. રાજમા ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો સાત. સોયાબીન નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રેપન રૂપિયા. મેથી નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકસઠ. ધાણા એક હજાર સાતસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર દસ. વરિયાળી એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકાવન. તલ સફેદ એક હજાર ચારસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એંસી. તલ કાળા ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ચારસો ચુમ્માલીસ. અજમા આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છપ્પન. લસણ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો. ડુંગળી લાલ એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો પંચ્યાસી. મરચાં સૂકા ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર પાંચસો રૂપિયા. જુવાર સફેદ નવસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રીસ. બાજરી ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો સાઠ. ઘઉં લોકવન પાંચસો નવ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો બાવીસ. ઘઉં ટુકડા પાંચસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો બોતેર. મગફળી એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો સત્યોતેર. કપાસ એક હજાર ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પચીસ. જીરું ચાર હજાર એકસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર છસો રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ.
એરંડા એક હજાર છેતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છ્યાસી. શેણ્યા નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો અગિયાર. શેણ્યા સફેદ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એકત્રીસ. તુવેર એક હજાર એકસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો અગિયાર. વાલ દેશી છસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકતાલીસ. મગ એક હજાર છોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એક્યાસી. અડદ એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકોતેર. સોળી આઠસો છોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકોતેર. સોયાબીન આઠસો છ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસઠ. મેથી આઠસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકસઠ. વટાણા ચારસો છોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકસઠ. તલ સફેદ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો એકતાલીસ. ડુંગળી સફેદ બસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો એકોતેર. ડુંગળી લાલ એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો છવ્વીસ રૂપિયા. મરચાં સૂકા એક હજાર ત્રણસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર બસો એક રૂપિયો. ધાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો છ. જુવાર પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકાવન. બાજરો ત્રણસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો અગિયાર. ઘઉં લોકવન પાંચસો છ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ચાલીસ. ઘઉં ટુકડા પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો વીસ. મગફળી એક હજાર એકસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો એકત્રીસ. કપાસ એક હજાર અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એક રૂપિયો. જીરું બે હજાર સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર છસો એકાવન. નવું જીરું ત્રણ હજાર અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ત્રણસો એક રૂપિયો. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ.
રાયડિયો એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંચોતેર. સુવાદાણા એક હજાર એકસો ચોવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો. અજમા નવસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો ત્રીસ. તલ સફેદ એક હજાર છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો પચાસ. વરિયાળી એક હજાર ચારસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર નવસો. જીરું ત્રણ હજાર નવસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર આઠસો એક રૂપિયો. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે સાત માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.